હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. વિદ્યાસહાયક ભરતી માટેનો જે છ થી આઠનો રાઉન્ડ છે એ જાહેર થયેલો છે અને એમાં તમારે કોલ જે લોકોનો મેરિટમાં સમાવેશ થાય છે એ લોકોને કોલ લેટર છે એ Download કરવાના થાય છે. તો તમે કેવી રીતે આ કોલ લેટર છે એ Download કરી શકો? તો તમારે એની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર તમારે આવી જવાનું. એટલે તમે ગૂગલ ઉપર V S B dot D P E Gujarat dot in type કરશો એટલે આ પ્રકારે છે વેબસાઇટ છે ઓપન થશે. એમાં તમારે અહીંયા લોગિન ગુજરાત ગુજરાતી મીડિયમ એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા તમારા ટેટ નંબર, અહીંયા પાસ કર્યાનું વર્ષ, તમારા સ્કૂલનો પ્રકાર, બરાબર? ફોર્મ ભરતી વખતે જેમ લોગિન થયા હતા એ રીતે જ લોગિન છે થવાનું છે. તો લોગિન થઈ ગયા બાદ એક વખત આપણે આમાં લોગિન થઈ જાય પછી હું તમને જણાવું કે ક્યાં તમારે કોલ લેટર છે એ Download કરવાનું આવશે. તો એક વખત તમે લોગિન થઈ જશો ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો કે આ તમને અહીંયા બતાવે છે કેન્ડિડેટ એપ્લિકેશન પ્રિન્ટ, મેરિટ અને જેનો અહીંયા કટ ઓફની અંદર સમાવેશ થયો છે એ અને જેનો કોલ લેટર Download થવાનો હશે એને અહીંયા જમણી બાજુ ડાઉનલોડ કોલ લેટર એવો ઓપ્શન જોવા મળશે. તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા સાઈડમાં, બરાબર, જ્યાં હેઝ લખેલું છે એની નીચે ડાઉનલોડ કોલ લેટર એવો ઓપ્શન આવશે. તમે એના ઉપર ક્લિક કરશો એટલે કોલ લેટર છે એ Download થશે અને તમે આ રીતે તમારો કોલ લેટર છે એ એ જોઈ શકશો. તમે ક્રોમની અંદર આ યુઝ કરતા હશો તો એમાં ડાયરેક્ટ પીડીએફની જગ્યાએ એક લિંક છે એ જનરેટ થાય છે. તો તમારે થ્રી ડોટ પર જવાનું છે અને ઓપન વિથ એના ઉપર ક્લિક કરવાનું છે એટલે તમે તમારી પીડીએફ છે એ મેળવી શકશો. ત્યારબાદ અહીંયા સેન્ડ પર જઈ અને તમે વોટ્સઅપમાં અથવા તમારા મોબાઈલની જે ગેલેરી છે અથવા તો જે my file, save to my file એવો ઓપ્શન આવે ત્યાં તમે ક્લિક કરી અને તમારો આ કોલ લેટર છે એ ડાઉન સાચવી શકો છો. તમે ડાયરેક્ટ વોટ્સઅપ ઉપર સેન્ડ કરી દેશો તો ત્યાંથી પણ તમે પ્રિન્ટ છે એ કાઢી શકશો. તો આ રીતે તમારો કોલ લેટર છે એ તમે Download કરી શકો છો. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.